રાજ્ય સરકાર દ્વારા મંદીના માહોલમાં રત્ન કલાકારો માટે 13,500 રૂપિયાનું શિક્ષણ ફી સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. સુરતના 50,000 રત્ન કલાકારોને આ સહાય મળશે, પરંતુ 20,000થી વધુ રત્ન કલાકારોની ફોર્મમાં ભૂલ હોવાથી આ સહાય નહીં મળે. બીજી તરફ રત્ન કલાકારોને શાળા તરફથી ફી ભરવા દબાણ કરવામાં આવી રહ્યું છે. શાળા દ્વારા ફી ન ભરનાર રત્ન કલાકારોના બાળકોને પરીક્ષામાં બેસવા ન દેવાની ધમકી અપાઈ રહી છે. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવી. ફી માટે દબાણ કરતી શાળાઓ સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી. આ ઉપરાંત જે રત્ન કલાકારોના ફોર્મ રદ કરાયા છે તેને ફરી ચકાસવાની અને આ રત્ન કલાકારોને ફી માફી યોજનાનો લાભ આપવાની પણ માંગ કરવામાં આવી છે.
આજે સરકાર દ્વારા જે જાહેર કરવામાં આવેલ શિક્ષણ રાહત પેકેજમાં જે રત્ન કલાકારોના જે ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે અને 50,000 જેટલા રત્ન કલાકારોના ફોર્મ પાસ કરવામાં આવ્યા છે અને 26,000 જેટલા ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે અને ફેર વિચારણા માટે જે સરકારે જાહેર કરેલી આ રાહત પેકેજની કમિટી જે છે, કલેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી, ઉદ્યોગ કેન્દ્રના અધિકારીઓ, Surat ડાયમંડ એસોસિએશન અને જે કંઈ કમિટીમાં છે એની અમે રજૂઆત કરીએ છીએ કે 26,000 ફોર્મ જે રત્ન કલાકારો માટે રિજેક્ટ કરવામાં આવ્યા છે, કારણ કે અત્યારે રત્ન કલાકારોને ખૂબ જરૂર છે. તો ખૂબ જરૂર હોવાના કારણે રત્ન કલાકારોની પરિસ્થિતિ ખૂબ ગંભીર છે. 2 વર્ષથી આ મંદીનો માહોલ છે, તો ફરી વિચારણા કરી આજે 26એ 26 રત્ન કલાકારોને ફરી વિચારણા કરી રીચેક કરી અને તમામ લોકોને લાભ આપવામાં આવે એવી રજૂઆત અમે આજે કમિટીને કરી છે. અને આવનારા દિવસોની અંદર આ રજૂઆતને ધ્યાને લઈ સરકાર 26,000 રત્ન કલાકારોના ભવિષ્યના, એના બાળકોના શિક્ષણના ભવિષ્યને જોઈ અને નિર્ણય લે એવી અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ. અમને બે કારણ જાણવા મળ્યા હતા. એક કારણ એવું હતું કે ફોર્મ અધૂરા ભરવામાં આવ્યા છે અને બીજું કારણ એવું હતું કે જે જીઆરની અંદર જે તારીખનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ તારીખને વિપરીત તારીખ મારી દીધી હોય અને રત્ન કલાકારોને આ જીઆરની સમજ પણ ઓછી હોય, જેથી કરી અમુક રત્ન કલાકારો જે હકીકત લાભાર્થી છે એના પણ ફોર્મ રિજેક્ટ થયા છે, અમને એવી માહિતી છે. તો આ ફરી વિચારણા કરવા જેવી બાબત.